રાવજીભાઈનું ઘર સારો પરિવાર છે, પણ એમનો લાડલો વિરાન એટલો તોફાની છે કે એની ફરિયાદ વગર કોઈ દિવસ ખાલી જતો નથી. આજે તો આખી સોસાયટીના સભ્યો ભેગા મળીને રાવજીભાઈના ઘરે આવ્યા છે.
રાજીવભાઈ, તમારા આ વિરાનને હવે કંઈક સમજાવો તો સારું. આખી સોસાયટી માથે લઈને વેરાન કરી દીધી છે.
પોતાને મોટો વિરાટ કોહલી સમજે છે. રોજ શેરીમાં ક્રિકેટ રમે છે અને મારા ઘર માથે જ બોલ આવવા દે છે. આજ સુધીમાં મારી બારીના છ કાચ તોડી નાખ્યા છે.
અંકલ, એ તો તમારી બારી જૂની થઈ ગઈ હતી ને એટલે તૂટી ગઈ. મને થયું કે તમે એમ નહીં બદલાવો એટલે મેં કાચ ફોડ્યા. અને તમે હમણાં જ કીધું કે હું વિરાટ કોહલી છું, તો રોજ પ્રેક્ટિસ કર્યા વગર દેશનું નામ કેમ રોશન કરીશ?
રાજીવભાઈ, જોયું ને કેવા ઉલટા સુલટા જવાબ આપે છે. તમે કેમ કાંઈ બોલતા નથી?
શું બોલું, આના તોફાનથી તો હું પણ થાકી ગયો છું. મારા ઘરમાં પણ એટલી જ તોડફોડ.
અને મારી વાત સાંભળો, મારી નવી નક્કોર કારના બોનેટ ઉપર પરિકર લઈને ચિત્ર કાઢ્યા. હવે આનું શું કરવું?
એ તો તમે જ કહેતા હતા ને કે વિરાન તો કલાકાર છે, કલાકાર. તો મેં મારી કલા બતાવી. તમને તો ખબર જ છે કે પેઇન્ટિંગમાં બંદા કાયમ ફર્સ્ટ જ આવે છે.
જોયો હવે મોટો પેઇન્ટર કેવી રીતે ફર્સ્ટ આવે છે એ કહું બધાને.
કહો કહો, બધાને ખબર તો પડે.
અરે, અમે બધાએ એક પેઇન્ટિંગ કોમ્પિટિશન રાખેલી. બધા જ બાળકો પોતપોતાના પેઇન્ટિંગ્સ લઈને આવેલા. એક હોલમાં બધા ચિત્ર મૂકીને જમવા ગયા, ત્યારે આ આ તમારા આર્ટિસ્ટે કલર લઈને બધાને સ્માઇલી ફેસ બનાવી દીધા અને ચૂપચાપ બધા સાથે ભળી ગયો. જ્યારે નિરીક્ષક આવ્યા તો કોઈનું ચિત્ર બરાબર નહીં અને આ વિરાનને ફર્સ્ટ નંબર આપ્યો.
અંકલ, પણ તમને કેવી રીતે ખબર પડી કે એ સ્માઇલી ફેસ મેં કરેલા?
હમ તું કલાકાર છો તો હું એ કલાકાર છું. મેં સીસીટીવી કેમેરા ચેક કરેલા.
અરે યાર, શીટ, હવે મારે આ તીસરી આંખનું ધ્યાન રાખવું પડશે.
જુઓ મિત્રો, હું પણ માનું છું કે મારો વિરાન તોફાની છે, પણ એને મારવા થોડો મંડાય છે. અરે એ કંઈક આડું અવળું પગલું ભરી લે તો.
પણ એને કંટ્રોલમાં તો રાખો.
કેમ પડી? તમને શું કડવો અનુભવ થયો?
કડવો નહીં પણ ખારો અનુભવ કહો. મારા ઘરે મહેમાન આવેલા. રમા ચા બનાવતી હતી અને કોણ જાણે ક્યાંથી આ વિરાન આવી ચડ્યા અને ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. મહેમાનોએ જ્યાં ચાનો ઘૂંટડો ભર્યો ત્યાં તો કરતા સામસામા ચાના ફુવારા ઉડ્યા. બધાના કપડાં ચાથી બગડી ગયા. કેટલી વાર સુધી ટિશ્યુ પેપરથી મોઢા લૂછ્યા તોય ખારાશ મટી નહીં. મારાથી તો ભૂલમાં ટિશ્યુ પેપર પણ ખવાઈ ગયું, બોલો.
અંકલ, તમે જ કહેતા હતા ને કે સુગર તો શરીર માટે ડેન્જરસ છે.
રાજીવભાઈ, આ તમારો વિરાન ક્યારેક મને હાર્ટ એટેક લાવી દેશે. હા
અંકલ, મીઠાથી હાર્ટ એટેક ના આવે, સુગરથી આવે હો.
વિરાન, ખબરદાર જો હવે એક પણ શબ્દ બોલ્યો છે તો. ચૂપ થઈ જા, ગેટ આઉટ. આનું મારે શું કરવું?
જુઓ રાજીવભાઈ, એક ઉપાય બતાવું. તમારા વિરાનને ગુરુકુલમાં મૂકી આવો.
ગુરુકુલમાં?
હા, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલમાં. મારો ચિંતન પણ ત્યાં જ ભણે છે. અભ્યાસની સાથે સાથે ત્યાં સારા સંસ્કારો પણ અપાય છે. એકાદ વર્ષ ત્યાં રહેશે એટલે ઓટોમેટિક સુધરી જશે.
ઠીક છે, તો હું હમણાં જ એનું એડમિશન કરાવી દઉં. આપ સૌને તકલીફ પડી એ બદલ હું માફી માંગુ છું.
કાંઈ વાંધો નહીં, એવું તો ચાલ્યા કરે. લ્યો ત્યારે મીટિંગ પૂરી, અમે ઘરે જઈએ. <laughs> ચાલો ચાલો ચાલો.
અને વિરાનને ગુરુકુલમાં એડમિશન પણ મળી જાય છે. તોફાની વિરાન ગુરુકુલમાં પણ તોફાન કરતા બંધ થતો નથી, પણ એક દિવસ એના જીવનમાં ચેન્જ આવી જાય છે. એક વિદ્યાર્થી સાથે એનો ઝઘડો થઈ જાય છે. ગુરુકુલના સંતો એને પોતાની પાસે બોલાવે છે. વિરાન, જીલ સાથે ઝઘડો કેમ કર્યો?
સ્વામી, મારી કાંઈ ભૂલ ન હતી. એણે મને ધક્કો માર્યો એટલે મેં એને માર્યો.
પણ એ તો ઘણો દૂર ઊભો હતો. મેં સીસીટીવીમાં જોયું. હા, અને તે જેને ધક્કો માર્યો એણે જ તો તારી ખોવાઈ ગયેલી બુક શોધીને મને અહીં ઓફિસમાં આપી ગયેલો.
મારી પ્રિપેરેશનની બુક ખોવાઈ ગયેલી તે?
હા, એ જ બુક પછી તને મેં ઓફિસમાંથી આપેલી. આપણે સભામાં કહીએ છીએ ને કે કોઈની પડેલી વસ્તુ ન લેવી, આ એ જ સંસ્કારનું રિઝલ્ટ છે.
ઓહો, જો એ બુક ના મળી હોત તો હું એક્ઝામ પણ ના આપી શક્યો હોત.
તો પછી તારે જીલનો આભાર માનવો જોઈએ કે ધક્કો મારવો જોઈએ?
હમ, સોરી સ્વામીજી, મારી ભૂલ થઈ ગઈ.
જો વિરાન, જીવનનું લક્ષ્ય ખાલી શિક્ષા જ નથી, પણ સાથે સાથે આપણા જીવનમાં સારા સંસ્કારો પણ હોવા જોઈએ. શિક્ષા વિના સંસ્કાર અધૂરા છે અને સંસ્કાર વિનાની શિક્ષા પણ અધૂરી છે. વિદ્યા દદાતી વિનયમ, વિનયા દદાતી પાત્રતામ. અને જો તું આવી રીતે વર્તીશ તો કેમ ચાલશે?
હા સ્વામીજી, તમારી વાત બરાબર છે.
વિરાન, જો તું હોશિયાર છે, પણ જો તું ધારે તો આખા ગુરુકુલમાં ફર્સ્ટ આવી શકે તેમ છો. પણ જો તું આવા તોફાન કરતો રહીશ તો ક્યારેય પ્રગતિ નહીં કરી શકે. કોઈને હેરાન કરવામાં નહીં, પણ કોઈને મદદ કરવામાં સાચી હોશિયારી છે.
સ્વામીજી, હવે મારી કોઈ ફરિયાદ નહીં આવે.
તો ચાલો હવે જાગ્યા ત્યાંથી સવાર ફ્રેશ થઈ જાઓ. અને આમ વિરાનની જિંદગી બદલાઈ ગઈ. એના તોફાન બંધ થઈ ગયા. સ્કૂલમાં ભણવામાં ધ્યાન આપવા લાગ્યો અને વર્ષના અંતે સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો. ગુરુકુલમાં લેવાતી સંસ્કાર પરીક્ષામાં પણ પ્રથમ નંબર આવ્યો. શિસ્ત બાબતમાં પણ ફર્સ્ટ પ્રાઇઝ લઈ આવ્યો. આટલું જીવન ચેન્જ થઈ જશે એની વિરાનને પણ કલ્પના નહોતી. અંતે જ્યારે વેકેશન પડ્યું ત્યારે સંતોએ વિદ્યાર્થીઓની સભામાં વાત કરતા કહ્યું કે તમે પણ જે સંસ્કારો લીધા છે એને ઘરે જઈને પણ જાળવી રાખજો, પૂજાપાઠ કરજો, માતા પિતાને નમન કરજો, મોબાઈલથી દૂર રહેજો, ઘરે બધાને મદદ કરજો અને વેકેશનમાં કંઈક નવું શીખજો. આવી ભલામણો કરીને બાળકોને ઘરે મોકલે છે. વિરાન પણ પોતાના ઘરે આવે છે.
કેમ રાજીવભાઈ, વિરાનમાં કઈ બદલાવ આવ્યો કે નહીં?
એકવાર ગુરુકુલમાં મળવા ગયો હતો ત્યારે થોડો ચેન્જ લાગતો તો હતો. આજે આવે છે, જોઈએ છે કે ગુરુકુલના સંસ્કારો ઘર સુધી પહોંચે છે કે નહીં.
જય સ્વામિનારાયણ પપ્પા, જય સ્વામિનારાયણ અંકલ.
જોયું રાજીવભાઈ, આ છે ગુરુકુલના સંસ્કાર. એક વખતનો બારીના કાચ ફોડનારો આજે તમારી આંખનો તારો બનીને આવ્યો છે.
એ આંખનો તારો કાચને બદલે આંખ ન ફોડી નાખે તો સારું. <laughs> વિરાન, ચાલ ઘરે, તને એક સરપ્રાઈઝ આપવાની છે.
સરપ્રાઈઝ! વાવ, ચાલો ચાલો જલ્દી ઘરે ચાલો.
ટેન ટેન, કેમ, કેવો લાગ્યો?
પણ પપ્પા, મારે આની અત્યારે શી જરૂર?
અરે બેટા, ઘરે આવ્યા છો તો મોજ કરો, ગેમ રમો, મૂવી જુઓ, મિત્રો સાથે ગપ્પા મારો.
પણ પપ્પા, ગુરુકુલમાં સંતોએ અમને શીખવાડ્યું છે કે ખોટો સમય બગાડવો નહીં, અને આ મોબાઈલ તો ટાઈમ પાસ કરવાનું, મન બગાડવાનું અને ટાઈમ ખોટી કરવાનું ડિવાઇસ છે.
હા હા, હવે તું મોટો ભગત થઈ ગયો. સંતોની વાતો ગુરુકુલના આંગણા સુધી જ પાળવાની હોય. ઘરે તો આપણે આપણી રીતે રહેવાનું.
ના પપ્પા, આ બધું ખોટું છે.
હવે તું મને શિખામણ ના આપ. કેટલા રૂપિયા ખર્ચીને લાવ્યો છું, પૈસા કઈ ઝાડ પર નથી ઉગતા. લઈ લે છાનો માનો. અરે વિરાન, આ શું કરે છે?
પપ્પા, ભગવાનને સૂતા પહેલા thank you કહું છું કે તેમણે મારો આખો દિવસ સારી રીતે પસાર કરાવ્યો, મને સારા વિચારો આપ્યા અને સારા સ્વપ્ન આવે તે માટે પ્રાર્થના કરું છું.
અરે મેં તને કેટલી વાર કહ્યું કે આ ભગત વેડા ગુરુકુલમાં મૂકીને આવવાના. આ તો આપણું ઘર છે, કઈ મંદિર નથી.
કેમ પપ્પા, ઘરે મંદિર નથી?
અરે તું ત્યાં રહીને બોર થઈ ગયો હોઈશ એટલે મેં તને મોબાઈલ આપ્યો. આ નવું ટીવી પણ લાવ્યા, પણ તું તો એની સામે જોતો પણ નથી. હું તો તારા એન્ટરટેનમેન્ટ માટે આ બધું લાવું છું અને તે તો નોખી જ દિશા પકડી છે.
નોખી નહીં, સાચી જ દિશા પકડી છે પપ્પા. અને હા, મને જે એન્ટરટેનમેન્ટ જોઈએ છે તે હું મિત્રો સાથે રમીને મેળવી લઉં છું.
હા હા, હવે મને શીખવાડ નહીં, અને વહેલી સવારમાં મારી ઊંઘ નહીં બગાડતો. અરે તારા જેવડા છોકરા તો બપોરના બાર વાગ્યા સુધી સુવે.
પણ અમને ગુરુકુલમાં શીખવાડ્યું છે કે વહેલા સુવે અને વહેલા ઉઠે તે વીર, બાળ બુદ્ધિને ધન વધે ને સુખમાં રહે શરીર.
જો પાછો મને જ્ઞાન દેવા માંડ્યો, મોટો પંડિત થઈ ગયો હોય જાણે. અરે આ પૂજા પાઠ કરવાની શું જરૂર?
હમ પૂજા પાઠ ના કરું તો શું જુગાર રમું?
પણ એ બધું તો પછી થાય જ છે ને.
તો તમે આ બધું કરો છો?
એ જવા દે. અને આ રોજ સવારે ઉઠીને બધાને પગે લાગવું ને જય સ્વામિનારાયણ કહેવું ને એ બધું મને જરાય નથી ગમતું.
પપ્પા, મને એક વાત નથી સમજાતી કે તમે મને ગુરુકુળમાં મૂક્યો તે સુધારવા મૂક્યો કે બગાડવા?
સુધારવા જ તો વળી.
તો પછી તમે આ સુધરેલા વિરાનને એક્સેપ્ટ કેમ નથી કરતા? પપ્પા, હું હવે સાવ બદલાઈ ગયો છું.
હા, પણ આટલો બધો બદલાઈ જઈશ એ કલ્પના નહોતી.
પપ્પા, મને મારા જીવનનો રાહ મળી ગયો છે. કોઈ મારી ફરિયાદ કરે એવું નહીં, પણ કોઈ મને ફરી ફરીને યાદ કરે એવું જીવન જીવવું છે. અને જો આપણા ઘરનું વાતાવરણ ગુરુકુલના સંસ્કારોને અનુરૂપ નહીં હોય તો મને તોફાની વિરાન બનતા વાર નહીં લાગે. ગુરુકુલ તો અમને સંસ્કાર આપે છે, પણ તેનું જતન કરીને જાળવી રાખવું એ દરેક માતા પિતા, વડીલો અને બાળકોની જવાબદારી હોય છે. એક બાજુ તમે અમને સુધારવા માટે ગુરુકુલમાં મોકલો છો અને અમે સુધરી જઈએ તો પાછા અમને બગાડવા માટેનું વાતાવરણ તમે જ બનાવો છો.
સોરી વિરાન બેટા, તે મારી ભૂલ ઓળખાવી. હવેથી તને હું આ બાબતમાં ક્યારેય કંઈ નહીં કહું.
You are my best friend પપ્પા. અને હા પપ્પા, અમારા ગુરુકુલના સંસ્થાપક ગુરુકુલની સ્થાપના કરીને કેટલાય મારા જેવા વેરાન થનારા જીવનને વિરાટ બનાવ્યા છે. અમારા સ્વામીજી કહે, જે પણ કાંઈ બનો તે આદર્શ બનો, આદર્શ જીવન જીવો અને બીજાને આપણામાંથી આદર્શ બનવાની પ્રેરણા મળે એવા બનો.
વાહ તારા ગુરુકુલના ગુણિયલ સંતો અને વાહ મારો આદર્શ વિરાન.
તો ચાલો મૂકો હવે આ ફાઇટ, બિસ્તરા કરો ટાઈટ, બંધ કરો લાઇટ અને વેરી વેરી ગુડ નાઇટ. જય સ્વામિનારાયણ.
<laughs> જય સ્વામિનારાયણ.